પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, નિર્વિકલ્પ સમાધિવાળાને પણ પંચ વિષય ગ્રહણ કરવા તે તો સૌની પેઠે ઇન્દ્રિયો દ્વારે જ ગ્રહણ થાય છે, માટે જીતેન્દ્રિયપણું કેમ છે? પછી બહુ રીતે મુક્તાનંદ સ્વામીએ ઉત્તર કર્યો પણ સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજે કહ્યું છે, એનો ઉત્તર તો એમ છે જે શબ્દાદિક જે પંચ વિષય છે તેમાં જે દોષ રહ્યા છે તેને જાણે, અને ભગવાનની જે મૂર્તિ છે તેમાં જે કલ્યાણકારી ગુણ છે તેને પણ જાણે, અને માયિક જે પંચ વિષય તેને ભોગવે કરીને જીવને નરકના કુંડની પ્રાપ્તિ થાય છે ને મહાદુઃખ ભોગવવા પડે છે તેને પણ જાણે. અને એમ જાણે ત્યારે એને પંચ વિષયનો અતિશય અભાવ આવે છે ને એને વિશે વૈર બુદ્ધિ થાય છે. પછી જે સાથે જેને વેર થયું તેને વિશે કોઈ રીતે પ્રીતિ થાય જ નહીં. એમ સમજીને જ્યારે પંચ વિષયનો મનમાંથી જેને અતિશય અભાવ થઈ જાય તે જીતેન્દ્રિય પુરુષ કહેવાય. પછી ભગવાનની શ્રવણ કીર્તનાદિક ભક્તિએ કરીને પોતાનું જીવિતવ્ય પૂરું કરે, પણ વિમુખ જીવની પેઠે પંચ વિષયમાં આસક્ત થાય નહીં, એવો હોય તે જીતેન્દ્રિય કહેવાય. પછી શ્રીજી મહારાજે બીજો પ્રશ્ન પૂછ્યો છે, એક ત્યાગી સંત છે તે તો કેવળ નિવૃત્તિ માર્ગવાળા છે અને તે એમ જાણે છે જે અમે આત્મા છીએ પણ દેહને પોતાનું રૂપ માનતા નથી, ને તેના દેહની રીતિ તો જડ ને ઉન્મત્તના જેવી હોય, અને તે પુરુષને જાતિ વર્ણ આશ્રમ તેનું અભિમાન હોય નહીં, ને ખાવું પીવું ઉઠવું બેસવું તે સર્વે ઘેલાના જેવું હોય, પણ લોકમાં ભળતું આવે તેવું ન હોય, ને એવા જે ત્યાગી હોય તેને કોઈનો સંગ પણ રહે નહીં. જેમ વનનું મૃગલું હોય તેની પેઠે ઉન્મત્ત થકો એકલો ફરતો રહે ને એને કોઈ રીતનું બંધન પણ થાય નહીં. અને બીજા ત્યાગી સંત છે તે તો નિવૃત્તિ માર્ગવાળા છે, તો પણ પ્રવૃત્તિ માર્ગમાં વર્તે છે. અને જે પ્રવૃત્તિને યોગે કરીને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા ઇત્યાદિક દોષ હૃદયને વિશે પ્રવર્તે તેવી ક્રિયાને વિશે પ્રવર્તે છે, ત્યારે કોઈક જાતનો અંતરમાં વિકાર પણ થઈ આવે છે. માટે એ ત્યાગી
આ પ્રશ્ન થોડો કોમ્પ્લિકેટેડ છે. મહારાજે કીધું કે ત્યાગી છે અને બે ત્યાગી છે. ઓલામાં અંતર્ભેદકમ છે, અંતર્ભેદ છે. અંતર્ભેદ એટલે અંતઃકરણનો જ ભેદ છે, બાહ્ય વ્યવહારનો ભેદ નથી. આગલા પ્રશ્નમાં, આગલો પ્રશ્ન એમ જ હતો કે જીતેન્દ્રિય પુરુષો અને પામર પુરુષો એમાં બેમાં એના બાહ્ય વ્યવહાર અને અંતરનો વ્યવહાર, એમાં બેમાં શું તપ ડિફરન્સ હોય? તો કે બાહ્ય વ્યવહારમાં તો કઈ ડિફરન્સ ન હોય એવું મહારાજે ના પાડી. જીતેન્દ્રિય પુરુષો હોય તો પણ જગતનો વ્યવહાર છે એમાં કઈ બહુ ડિફરન્સ ન હોય, એના અંતર વ્યવહારમાં ડિફરન્સ હોય તો એ શું હોય એમ પોતાના અંદરના રિલેશન થી જગતના પદાર્થો અને જગતના પંચ વિષય એની હારે અંદરના રિલેશન થી જ જીતેન્દ્રિય અથવા તો પામર થઈ શકે, પામર ગણાય. બહારનો વ્યવહાર તો બધાને હરખો છે, બહારનો વ્યવહાર બેયને મજબૂરી છે. જગતના પંચ વિષય ગ્રહણ કર્યા વિના, જગતમાં સગા સંબંધીને હારે સંબંધ રાખ્યા વિના, જગતના પદાર્થોને આધીન થયા વિના કોઈનું જીવન હાલતું નથી. એટલે એમાં બે માં ડિફરન્સ હું એ પ્રશ્ન. આમાં બે માં ત્યાગી છે. એક છે એ ભગવાનની અને સત્સંગની અને ભગવાનના ભક્તોની સેવા કરે છે, અને એક છે એ નથી કરતો. તો એમાં બે માં ડિફરન્સ હોય. કરે છે તો એને જગતનો પ્રસંગ રહે છે. મહારાજ કીધું કામ ક્રોધાદિક નો, ફરીથી વાંચો તો બહુ ઝીણો ઝીણવટનો પ્રશ્ન છે મહારાજ. પેલા તો પ્રશ્ન પ્રશ્નને સમજવો એ બહુ કઠણ.
પછી શ્રીજી મહારાજે બીજો પ્રશ્ન પૂછ્યો છે, એક ત્યાગી સંત છે તે તો કેવળ નિવૃત્તિ માર્ગવાળા છે અને તે એમ જાણે છે જે અમે આત્મા છીએ પણ દેહને પોતાનું રૂપ માનતા નથી, ને તેના દેહની રીતિ તો જડ ને ઉન્મત્તના જેવી હોય.
ને રિયલ ત્યાગી છે અને રિયલ અંતરશત્રુથી આઘા રહે છે. બાહ્ય પદાર્થોથી સેટા રહેતા હોય અને અંદરમાં બધો કદડો ભર્યો હોય એવું નથી. રિયલ ત્યાગી છે. અંતરશત્રુ બહાર અંદરના વિકાર એ એને નથી આવતા અને ત્યાગી છે. ત્યાગી ધર્મ પ્રમાણે રહે છે. એક તો એવો ત્યાગી અને બીજો એવો ત્યાગી છે કે એ નિયમ પ્રમાણે રહે છે, પણ એને ભગવાનને ભગવાનના ભક્તની સત્સંગની સેવા કરવાની ઈચ્છા છે, અને સેવા કરવાની ઈચ્છા છે એટલે પદાર્થનો, માણસનો, આ બધા એનો જોગ થાય. જોગ થાય એટલે માણસનો જોગ થાય એટલે કોકની ઉપર ખીજાવવું તો પડે, ક્રોધ થાય. પદાર્થનો જોગ થાય એટલે ક્યારેક મારા તારું થાય, મારા તારું ન કરે તો સેવા ન થાય.
સેવા થાય છે સત્સંગની, એ કઈ મારા તારું કરીને થાય છે? તમારી પાસે કઈક હોય તો તમે સેવા કરી શકો, નહીં તો કરી ન શકો. સાધન વિના સેવા કેમ કરી શકો? તો એને મારા તારું થાય, મારા તારું થાય તેમાં લોભ, મમતા આ બધા થાય. એટલે મારે કે પદાર્થને યોગ્ય કરીને થાય. પદાર્થો જ એવા છે, અને પદાર્થનો ત્યાગ કરે તો સેવાનો ત્યાગ થાય, અને પદાર્થનો ત્યાગ ન કરે તો આ બધું આવે. તો એને સેવા કરવી કે ન કરવી? એક આવો પ્રશ્ન, પેલો પ્રશ્ન. તો એને સેવા કરવી કે ન કરવી? અને સેવા કરીને પણ નિર્વિકાર કેમ રહેવું? મારું તારું પદાર્થો મારા રાખીને પણ મારું તારું ન ઊભું થાય એમ કેમ રહેવું? માણસોની હારે કામ કરીને પણ એની હારે ક્રોધ, એની ઉપર ક્રોધ કેમ ન થાય? એટલે એવો પ્રશ્ન. આ બે પ્રશ્ન. એટલે મહારાજ એનો પેલા તો પ્રશ્ન એ કીધો કે એને કરવી કે નહીં, અને કરવી તો પછી ઓલા પ્રવાહમાં તણાઈને કરવી કે કેમ કરવી? એમાં નિર્વિકાર કેમ રહેવું? ઓલા જે સેવા કર્યા વિના નિર્વિકાર રહે છે, એમાં સેવા કરીને નિર્વિકાર કેમ રહેવું? એવો પ્રશ્ન.
જે એક ત્યાગી સંત છે તે તો કેવળ નિવૃત્તિ માર્ગવાળા છે, અને તે એમ જાણે છે જે અમે આત્મા છીએ પણ દેહને પોતાનું રૂપ માનતા નથી, ને તેના દેહની રીતિ તો જડ ને ઉન્મત્તના જેવી હોય, અને તે પુરુષને જાતિ વર્ણ આશ્રમ તેનું અભિમાન હોય નહીં, ને ખાવું પીવું ઉઠવું બેસવું તે સર્વે ઘેલાના જેવું હોય, પણ લોકમાં ભળતું આવે એવું ન હોય, પણ લોકમાં ભળતું આવે તેવું ન હોય, ને એવા
એટલે એ સેવા નથી કરતો પણ ત્યાગીના ધર્મમાં તો પૂરો રહે છે. એવું દ્રષ્ટિ. આપણે અત્યારે લોકમાં હોય સેવા ન કરતો હોય પાછો કદડાથી ભરપૂર હોય એવો નથી. આ તો રિયલ ખરેખર નિર્વિકાર જ છે.
પણ લોકમાં ભળતું આવે તેવું ન હોય, ને એવા જે ત્યાગી હોય તેને કોઈનો સંગ પણ રહે નહીં. જેમ વનનું મૃગલું હોય તેની પેઠે ઉન્મત્ત થકો એકલો ફરતો રહે, ને એને કોઈ રીતનું બંધન પણ થાય નહીં. અને બીજા ત્યાગી સંત છે તે તો નિવૃત્તિ માર્ગવાળા છે, તો પણ પ્રવૃત્તિ માર્ગમાં વર્તે છે.
અને જે પ્રવૃત્તિને યોગે કરીને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા ઇત્યાદિક દોષ હૃદયને વિશે પ્રવર્તે તેવી ક્રિયાને વિશે પ્રવર્તે છે, ત્યારે કોઈક જાતનો અંતરમાં વિકાર પણ થઈ આવે છે. માટે એ ત્યાગીને એ
વિકાર થઈ આવે એટલે મારું તારું તો થાય ને. સેવા કરવા બેઠો હોય, કઈ સેવા કરવા બેઠો હોય, હાલો દરરોજ એને અહીંયા મંદિર વાળવું છે તો હાવણી જ જોઈ, તો એ હાવણી બીજો કોઈક ઉપાડી જાય તો લાય મારી હાવણી, તમે સેવા માતા જ નહીં. હાવણી હાવણી બોલે હાવણા રાખી મૂકતા એમ કે એ પોતપોતાને સ્પેશિયલ રાખી. એ પાછો કોઈક બીજો ઉપાડી ગયો હોય તો એ દરરોજ એને હંગારવાના ઠેકાણ મૂકવાના, પોતપોતાના હાવણા રાખતા. એ બોલે ત્યાં રાજકોટ હતા ને તો બધા સેવા કરતા, બધા સવારમાં વહેલા આખું ગ્રાઉન્ડ વાળે, તો ગ્રાઉન્ડ વાળે તો હાવણો પોતાને રાખવો પડે. એ સવારમાં ઉપાડી ગયો હોય કોઈક બીજો તો એટલે મારું તારું થઈ આવે, મારું તારું થાય. કરવી છે સેવા અને મારું તારું રાખવું નથી, નિર્વિકાર રહેવું છે. એટલે મહારાજ આમાં ચાર ની વાત કરી છે, ચાર જણા. એક તો સેવા કરતા નથી એવા બે છે, સેવા કરતા જ નથી એવા બે. એક તો કદડા એ બધો ભરેલો છે, આ જગત નો બધો કદડો ભરેલો છે એવો એવો છે, તોય સેવા કરતો નથી. અને એક તો કદડો કાંઈ નથી એમાં, જગત નો કદડો કાંઈ નથી, પણ સેવા નથી કરતો, શુદ્ધ છે ત્યાગી અને સેવા નથી કરતો. અને એક તો એવો ને એવો પાછો શુદ્ધ ત્યાગી છે અને સેવા કરે છે, તો એ બે માંથી શ્રેષ્ઠ કોણ? એવું મારે પ્રશ્ન પૂછે. ઓલો જે નિવૃત્તિ વાળો ત્યાગી છે એવો આ સેવા કરવા વાળો ક્વોલિટી દેખાતો નથી, કારણ કે એટલી ક્વોલિટી એની ક્વોલિટી ઉપરથી આ સેવા કરે છે એટલે ઝાંખી થઈ જાય. ઓલા જેવો ત્યાગી વૈરાગી ન દેખાય ને, એટલે એના જેટલો ત્યાગી વૈરાગી ન દેખાય, એટલે ક્વોલિટી એની ડાઉન થોડીક થઈ જાય, દેખાય છે ડાઉન. એટલે કહેવાનું એમ છે કે એની ડાઉન છે કે વધારે છે? તો મહારાજે કીધું કે એની ડાઉન ક્વોલિટી નથી, એની ક્વોલિટી ઓલા ઓલા કરતા ઊંચી છે, એવું મહારાજ જવાબ આપે.
તો રિયલ ડાઉન કેમ ન થવા દેવી એનો પ્રશ્ન છે. મહારાજ પ્રશ્ન પૂછ્યો, સંતોને પ્રશ્ન એટલો પૂછ્યો. મહારાજે તો અમુક આને ઊંચી ક્વોલિટી, એટલે બે ઓલા છે અને બે આ છે. આમાં પણ બે છે કે સેવા કરી અને કદડો બધો ભેળો કરે છે.
વિકાર પામે છે.
એવા હતી હોય સેવાના નામે કદડો ભેળો કરે, સેવાના નામે કદડો ભેળો કરે. તો સેવાના નામે હોય તે કદડો ભેળો થાય અને નિવૃત્તિના નામે હોય તે કદડો ભેળો થાય, એવું. અને ઓલો સેવા કરે છે નિર્વિકાર રહે છે, અને ઓલો નિવૃત્તિ રહે છે નિર્વિકાર રહે છે. એ બે માં કોણ શ્રેષ્ઠ મહારાજ એવું? અને સ્વભાવ જ એવો છે આ જગતના પદાર્થોનો કે એનો ભાવ ભજવા વિના રહે નહીં, તો એને નિર્વિકાર કેમ રહેવું?
આમાં તો મહારાજે બે ઓપ્શનની જ વાત કરી છે કે ચાર ઓપ્શન?
એમાં બે ઓપ્શનની વાત કરી છે, પણ ચાર કરીએ તો સમજાય જાજુ. એમ ચાર ને આપણે આમ જો કરીએ ને તો સમજાય જાજુ, નકર તો નિવૃત્તિ ત્યાગી બધા નિવૃત્તિ વાળા હોય ને કદડા વાળા હોય એને હોતે આની હરખાવે. નિવૃત્તિમાં પણ કદડા વાળા હોય ને, આખા બધા જગતના ગંદકીથી ભર્યા હોય અને કહેવાય નિવૃત્તિ, એટલે કઈ કરતા ન હોય, એટલે એને તો કામાના કુઈટા કહેવાય, નિવૃત્તિ ન કહેવાય.
અને બીજા ત્યાગી સંત છે તે તો નિવૃત્તિ માર્ગવાળા છે તો પણ પ્રવૃત્તિ માર્ગમાં વર્તે છે. અને જે પ્રવૃત્તિને યોગે કરીને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા ઇત્યાદિ દોષ હૃદયને વિશે પ્રવર્તે તેવી ક્રિયાને વિશે પ્રવર્તે છે. ત્યારે કોઈક જાતનો અંતરમાં
સેવાને વિશે પ્રવર્તે છે એટલે એવી બધી સેવાની પ્રવૃત્તિ બધી આ શત્રુઓને ચાન્સ આપે એવી હોય છે. શત્રુઓને શત્રુઓ આવી જ જાય એવું નથી, પણ એને ચાન્સ આપે, કારણ કે જગતના પદાર્થોનો જોગ થાય. ભગવાનનો થાળ કરવો હોય તો પછી પદાર્થનો જોગ થાય. થાળ કરી લીધા પછી એને મન ન લલચાવા દેવું ભગવાનને ધરાવ્યા પછી, એટલે એ બધી મોટી છે.
ઇત્યાદિક દોષ હૃદયને વિશે પ્રવર્તે તેવી ક્રિયાને વિશે પ્રવર્તે છે ત્યારે કોઈક જાતનો અંતરમાં વિકાર પણ થઈ આવે છે.
અસાવધાનીમાં એને થઈ જાય, વિકાર પણ થઈ આવે છે. તો એ વિકાર ન થાય, નિર્વિકાર કેમ રહેવું? તો કેમ રહેવું?
સાવધાન મહારાજ.
સાવધાની રાખવા. એ જ મહારાજે જવાબ દીધો છે. એને સાવધાન થઈને સેવામાં જોડાવો, નિયમમાં સાવધાન રહીને સેવામાં જોડાવો.